તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે કોટેશ્વર મહાદેવ. પાંચ કિલોમીટર છે, થોડીક જ વારમાં આપણે જતા રહીશું અને દર્શન કરી લઈશું મહાદેવના. તો મારી સાથે બન્યા રહો અને બધા લખી દો હર હર Mahadev. તો ફાઇનલી મિત્રો, આપણે કોટેશ્વર મહાદેવના મંદિર આવી ગયા છે. તમે જોઈ જ શકો છો, આ એનો ગેટ છે ત્યાંનો, આ મેન ગેટ છે. હવે ત્યાંથી આપણે અંદર જઈશું. તો ફાઇનલી મિત્રો, આપણે કોટેશ્વર મહાદેવના મંદિર આવી ગયા છે. તો મારી સાથે બન્યા રહો અને આપણે બધા ભેગા મળીને મહાદેવના દર્શન કરીએ અને મારી સાથે લખી દો હર હર Mahadev. એ નાની નાની વસ્તુઓ મળે છે, તમે જોઈ શકો છો. તો બસ હવે દર્શન કરી લઈએ મહાદેવના. હર હર Mahadev. આ મંદિર આવી ગયું છે. તો મિત્રો, ફાઇનલી આપણે કોટેશ્વર મહાદેવના મંદિર આવી ગયા છે, દર્શન કરી લીધા છે અને હર હર Mahadev લખી લેજો. અંદર ફોટોગ્રાફી અલાઉડ નથી, તો આપણે ફોટો પાડતા નથી. નવા વર્ષમાં બધા નિયમોનું પાલન કરવાનું છે એટલા માટે. આ મંદિર છે કોટેશ્વર મહાદેવનું, જોઈ શકો છો મિત્રો. અને આ ભાઈ ત્યાં ગામના જ છે કોટેશ્વરના. હર હર Mahadev, હર હર Mahadev બોલો જોરથી. હા, શું નામ આપનું? ગોજીભાઈ. પ્રેમ સે બોલો હર હર Mahadev. ઠીક છે. તો આ મંદિર છે, આપણે જોઈએ, પરિક્રમા કરી લઈએ. શું છે એ કે તમે બતાવો. અવાજ મસ્ત આવે છે. હા, પાણી આવે છે. બીજું કંઈ ઝરણાનું પાણી છે. આ કોટેશ્વર ગામ છે. કોટેશ્વર ગામની અંદર આ મંદિર છે, તમે જોઈ શકો છો. ચારે બાજુ ડુંગરા જ છે. હર હર Mahadev. અને આ મંદિર છે ને Ambaji મંદિર કરતાં કંઈક જૂનું છે એમ કહે છે. તો ગોજીભાઈ મને એવું કીધું છે, મને હિસ્ટ્રી આની ખબર નથી એટલા માટે કંઈ બોલતો નથી. साथ बने रहिए। हम भैया जाते हैं भाई घूमने के लिए, मतलब है कुछ क्या है, कुछ है, देखते हैं भाई क्या है। तो मित्रों हम घूमेंगे, देखते हैं क्या है भाई, यहाँ पे क्या है देखते हैं। यहाँ पे सरस्वती माँ गुफा, सरस्वती माँ की गुफा है भाई अंदर। यहाँ से हम जाना पड़ेगा भाई। देखो अंदर जाना है तो कैसे है, यहाँ से थोड़े से रास्ते से जाना पड़ेगा भाई। यहाँ पे गुफा के अंदर जाना है तो भाई कैसे कैसे रास्ते से आपका भाई आपको दर्शन करवा रहा है। देख रहा भाई, सरस्वती माता की गुफा है यहाँ पे, तो देख लेते हैं भाई का है। तो ये मंदिर है सरस्वती माता का। जय सरस्वती माँ। हर तो મંદિર છે મિત્રો સરસ્વતી માનું. હર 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 Mahadev, જય સરસ્વતી માતા. દરેકની મનોકામના પૂરી કરજે અને બધાનું ભલું કરજે, અને જે મારા વિડીયો જોવે છે એમનું પહેલું તું ભલું કરજે. જય સરસ્વતી મા. તો મિત્રો પાછા હવે જઈશું આપણે અંદર. તમે જોઈ શકો છો યાર, તમારો ભાઈ તમારા માટે આ ગુફા છે, જો આખી દેખાય છે. હમ તમારો ભાઈ ક્યાંથી ક્યાં આવે? हम्म ये मेरा दोस्त है। कहाँ का है भाई तू? बोले ये मेरा दोस्त है Ambaji का, कोटेश्वर गांव का। क्या नाम तेरा है?
રેન્સ.
रणछोड़। रणछोड़ भाई क्या बोलते हैं पब्लिक? बोलिए हर हर, बोल हर हर Mahadev. बोले जीगू भाई चैनल को ब्लॉग को बोल, मेरे चैनल को लाइक कमेंट शेयर कर दिए। क्यों शर्मा क्यों रहा है भाई? बोलना यार कुछ बोल दे, क्या क्या लेने जा रहा है तू?
પૈસા માંગી લેવાનો.
હમ શું લેવા જાય છે?
ચાલ લેવા.
ચાલ લેવા મારો ભાઈ જાય છે. ચલો ભાઈ મિલતે હૈ મેરે ભાઈ. બોલ દે या ऐसे कर दे, ऐसे कर दे या जीगू भाई चैनल को बोल दे, जीगू भाई चैनल को लाइक कीजिए, कमेंट शेयर कीजिए और सब्सक्राइब कीजिए।
જીગો ભાઈ.
बोल दे, बोल दे एक बार बोल दे। गा ગાના ગાતા હે?
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
ગીત આવડે છે ગુજરાતી?
ના.
શું આવડે છે? ના ના કંઈક તો આવડતું હશે.
ચાલ ચાલ.
બોલ દે, બોલી દે, બોલ દે, જલ્દી બોલ દે, જલ્દી યાર, મારો વિડીયો લાંબો થાય છે.
ને આવે
બોલી દે, બોલી દે, ના બોલી દે યાર.
ને આવે.
આવું ના કર, આવું ના કર યાર, આવું ના કર.
હા છે ને આવે પણ આવી તો દે દે મને.
અરે આવડી જાય, આવડી જાય, મારો ભાઈ નહીં યાર.
હા એ બઢિયા આવે.
બોલી દે ચાલ, મારો ભાઈ બને તો બોલી દે. એ ગીત ગાઈ લે મસ્ત, મને ખબર તને ગીત આવડે છે.
ને આવે. ને આવે તો હા છે ને આવે ને.
તાર સાસુના સોગન હે?
ને ને આવે.
તાર લગ્ન થઈ ગયા?
ના.
નહીં થયા?
રાજસ્થાનમાં લગન તો
<laughs> ચલ ભાઈ મળીએ. ચલો ભાઈ મિલતે હૈ કભી ફરીથી આવે કોટેશ્વર આવશું તો રણછોડભાઈને જરૂરથી મળજો.
ત્યારે મોટો થઈ ગયો હશે રણછોડ.
રણછોડભાઈ ડોન છે અમારા કોટેશ્વરના, ડોન છે ને?
હવે.
બોલો હર હર Mahadev.
અરે.
ઠીક હે, ચલો ભાઈ. મિત્રો રણછોડભાઈ જોડે એક આપણે એક સરસ મજાની વાત જાણવા મળી છે. એમના ભણવા વિશે સ્ટોરી છે. ભણો ભાઈ, રણછોડભાઈ ભણવા જતા નથી, કઈ બાબતથી નહીં જતા એ તમે સાંભળો એમના મુખે. શું ભાઈ, કેમ કઈ બાબતથી નહીં જતા તમે?
શું કરે
પટેલ
એટલે
કિયારામાં
શું કિયા રમવા એવું આવે કે શું આવે
કિયારામાં હવે ગમ દે હવે
એવું છે? તો તમે ભણવા કેમ નહીં જતા એમ કે પહેલાં મને ભણવાનું જોર આવે છે કે શું છે?
જોરે વાત ને પણ બેન બની જતા સારું.
તો ભણવા ભાઈને ભણવાનું જોર આવે એવું ખાલી ખાલી કે કિયા રમવા બિયા રમવા ભણવા ગમતું નહીં એટલા માટે. તો બોલો શું હવે ભણવા જઈએ ને તો ભેંસો ચારવા જઈએ?
વૈસે ચાર બજે
મારે કે ભેંસો ચારવા જઈએ, આવું થોડું ચાલે? ભેંસો ચારવાનો વિચાર. હાલો મારો ભાઈ, મારો ભાઈ છે, જેવો તેવો ભાઈ છે આપણો, તો ભાઈને સપોર્ટ કરજો. જો હસી લે, હસી લે, મસ્ત હસી લે, પહેલાં હસી લે, પાગલ થઈ ગયો મારો ભાઈ. બધી જગ્યાઓ બતાવશે હવે રણછોડ. આપણે શું કઈ જગ્યા જોવા આવ્યા બોલ? કઈ જગ્યા શું આયા?
જગ્યા જોવા જગ્યા જોવા.
હા, સરસ મજાની જગ્યા છે, કુંડ છે નાનો. તો આપણે જોઈએ હવે મિત્રો, મારી સાથે બન્યા રહો. અને આપણો ભાઈબંધ છે Ambaji માં, રણછોડ ડોન છે ભાઈ Ambaji નો. બોલ દે, ક્યાં બોલતી હે પબ્લિક, બોલ દે ક્યાં બોલતી હે પબ્લિક.
ક્યા બોલતી હે પબ્લિક.
આપણે ફરી લીધું છે, હવે જઈએ છે હવે દર્શન કરીને. હર હર Mahadev. તો બાબા છે હર હર Mahadev. તો મિત્રો હવે આ જોઈ શકો છો મારા કોટેશ્વર ભગવાન, મારા કોટેશ્વર મહાદેવનું મંદિર. હર હર Mahadev લખી દેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન કે જ્યાંથી જે શરૂ થાય છે તે જગ્યાએ આપણે જોવા માટે જઈએ છીએ કોટેશ્વર. ત્યાં તો આ મહાદેવનું મંદિર છે, કોટેશ્વર મહાદેવનું, તમને દેખાતું જ હશે ભાઈ, સરસ મજાનું મંદિર છે. હા એ તો આપણે હવે જ્યાં નદીનું ઉદ્ગમ સ્થાન છે ત્યાં જોવા માટે જઈએ છીએ. તો મારી સાથે બન્યા રહો, તમને જઈને આગળ બતાવું યાર. તો મિત્રો આપણે કામાખ્યા કામાખ્યા દેવીના મંદિર આવી ગયા છે અને તમે જોઈ શકો છો ત્યાં અંદર વિડીયો અને ફોટોગ્રાફર એલાઉડ નથી, તો આપણે બહારથી.